નમસ્કાર, આકાશવાણી સમાચાર હર્ષ લેવા વાંચે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી બે દિવસ તમિલનાડુ, લક્ષદ્વીપ અને કેરળની મુલાકાતે છે. ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં વસ્તુ અને સેવા કર જીએસટી કલેક્શનમાં દસ ટકાના વધારા સાથે કુલ આવક અંદાજે એક પોઈન્ટ પાસઠ લાખ કરોડ રૂપિયાની થઈ છે. દેશમાં આજથી ચૂંટણી બોન્ડનું વેચાણ શરૂ થશે. આ મહિનાની અગિયારમી તારીખ સુધી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની ઓગણત્રીસ અધિકૃત શાખાઓમાંથી ખરીદી કરી શકાશે. સરકારે ઓટોમોબાઈલ અને ઓટો પાર્ટ્સ માટે production linked incentive scheme P L I માટેની સમયમર્યાદામાં આંશિક ફેરફારો સાથે એક વર્ષ સુધી લંબાવી છે. ભારત અને સંયુક્ત આરબ અમીરાત વચ્ચે સંયુક્ત લશ્કરી કવાયત ડેઝર્ટ સાયક્લોન બે હજાર ચોવીસ આજે રાજસ્થાનમાં શરૂ થશે અને મહિલા ક્રિકેટમાં આજે ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે ત્રીજી એક દિવસીય મેચ રમાશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી બે દિવસ તમિલનાડુ, લક્ષદ્વીપ અને કેરળની મુલાકાતે છે. પ્રધાનમંત્રી તમિલનાડુમાં તિરુચિરાપલ્લી ભારતીદાસન યુનિવર્સિટીના આડત્રીસમા દીક્ષાંત સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે હાજરી આપશે. શ્રી મોદી એક હજાર એકસો કરોડ રૂપિયાથી વધુના ખર્ચે બનેલા તિરુચિરાપલ્લી આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર નવા ટર્મિનલ બિલ્ડિંગનું ઉદ્ઘાટન કરશે. પ્રધાનમંત્રી તિરુચિરાપલ્લીમાં બપોરે એક જાહેર કાર્યક્રમમાં પ્રધાનમંત્રી વિમાન, રેલ, રસ્તા, તેલ અને ગેસ, શિપિંગ સાથે સંબંધિત ઓગણીસ હજાર આઠસો પચાસ કરોડ રૂપિયાથી વધુના વિકાસ પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન અને લોકાર્પણ કરશે. પ્રધાનમંત્રી અનેક રેલવે પ્રોજેક્ટ પણ રાષ્ટ્રને સમર્પિત કરશે. કામરાજર પોર્ટનો જનરલ કાર્ગો બર્થ બે પણ રાષ્ટ્રને સમર્પિત કરશે. તેઓ Indira Gandhi Atomic Research Centre Kalpakkam ખાતે demonstration fast reactor fuel reprocessing plant પણ રાષ્ટ્રને સમર્પિત કરશે. ત્યારબાદ પ્રધાનમંત્રી લક્ષદ્વીપમાં અગાટી પહોંચશે, જ્યાં તેઓ એક હજાર માફ કરશો એક જાહેર સભાને સંબોધિત કરશે. આવતીકાલે પ્રધાનમંત્રી લક્ષદ્વીપના કાવરત્તી પહોંચશે, જ્યાં તેઓ લક્ષદ્વીપમાં ટેલિકોમ, પીવાનું પાણી, સૌર ઉર્જા અને સ્વાસ્થ્ય જેવા ક્ષેત્રો સાથે સંબંધિત અનેક વિકાસ યોજનાઓનો શિલાન્યાસ કરશે. કદમત ખાતે low temperature thermal desalination plant રાષ્ટ્રને સમર્પિત કરશે. રાષ્ટ્રને અન્ય પ્રોજેક્ટ્સમાં કાવારત્તી ખાતેનો સોલાર પાવર પ્લાન્ટનો સમાવેશ થાય છે, જે લક્ષદ્વીપનો પ્રથમ બેટરી સપોર્ટેડ સોલાર પ્રોજેક્ટ છે. ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં વસ્તુ અને સેવા કર જીએસટી કલેક્શનમાં દસ ટકાના વધારા સાથે કુલ આવક અંદાજે એક પોઈન્ટ પાસઠ લાખ કરોડ રૂપિયાની થઈ છે. આ વર્ષે ડિસેમ્બર મહિનામાં દસ પોઈન્ટ ત્રણ ટકા જેટલો વધારો થયો છે.
નાણાં મંત્રાલયે જણાવ્યું છે કે ડિસેમ્બર મહિનામાં કેન્દ્રીય વસ્તુ અને સેવા કર હેઠળ ત્રીસ હજાર ચારસો તેતાળીસ કરોડ રૂપિયા એકત્રિત કરાયા છે. ઉપરાંત રાજ્ય વસ્તુ અને સેવા કર હેઠળ સાડત્રીસ હજાર નવસો પાંત્રીસ કરોડ રૂપિયા એકત્રિત કરાયા છે, જ્યારે સંયુક્ત વસ્તુ અને સેવા કર હેઠળ ચોર્યાસી હજાર બસો પંચાવન કરોડ રૂપિયા એકત્રિત કરાયા છે તથા સેસ રૂપે બાર હજાર બસો ઓગણપચાસ કરોડ રૂપિયાની આવક થઈ છે. છેલ્લા નવ મહિનામાં ચૌદ પોઈન્ટ સત્તાણું લાખ કરોડ રૂપિયાના સંગ્રહ સાથે જીએસટી સંગ્રહમાં બાર ટકાની મજબૂત વૃદ્ધિ જોવા મળી છે. બે હજાર બાવીસમાં સમાન સમયગાળા દરમિયાન કુલ તેર પોઈન્ટ ચાળીસ લાખ કરોડ રૂપિયા એકત્ર થયા હતા. દેશમાં આજથી ચૂંટણી બોન્ડનું વેચાણ શરૂ થશે. આ મહિનાની અગિયારમી તારીખ સુધી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની ઓગણત્રીસ અધિકૃત શાખાઓમાંથી ખરીદી કરી શકાશે. જે શાખાઓમાં આ બોન્ડ વેચવામાં આવશે તેમાં દિલ્હી, હરિયાણા, પંજાબ, હિમાચલ પ્રદેશ, જમ્મુ અને કાશ્મીર, ઉત્તરાખંડ, ગુજરાત, મધ્યપ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર, ઉત્તરપ્રદેશ, ઓડિશા, બિહાર અને પશ્ચિમ બંગાળની બેંક શાખાઓનો સમાવેશ થાય છે. નાણાં મંત્રાલયે કહ્યું છે કે આ બોન્ડના વેચાણના ત્રીસમા તબક્કામાં સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાને તેમને જારી કરવા અને ચૂકવવા માટે અધિકૃત કરવામાં આવી છે. મંત્રાલયે કહ્યું છે કે બોન્ડની માન્યતા ઇસ્યુ થયાની તારીખથી પંદર દિવસ અને આ સમયગાળાના અંત સુધી રહેશે. આ રજૂ કર્યા પછી કોઈપણ રાજકીય પક્ષને કોઈ ચૂકવણી કરવામાં આવશે નહીં. જો લાયક રાજકીય પક્ષ દ્વારા બોન્ડ જમા કરવામાં આવ્યા હોય તો જે દિવસે તે જમા કરવામાં આવશે તે જ દિવસે તે તેમના ખાતામાં ચૂકવવામાં આવશે. ભારતીય નાગરિકો આ બોન્ડ ખરીદી શકે છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. સરકારે ઓટોમોબાઈલ અને ઓટો પાર્ટ્સ માટે production linked incentive scheme P L I માટેની સમયમર્યાદામાં આંશિક ફેરફારો સાથે એક વર્ષ સુધી લંબાવી છે. ભારે ઉદ્યોગ મંત્રાલયે કહ્યું છે કે ઉત્પાદન લિંક્ડ ઇન્સેન્ટિવ રિવાઇઝ્ડ સ્કીમ નાણાકીય વર્ષ બે હજાર સત્યાવીસ અઠ્યાવીસ સુધી ચાલુ રહેશે. ઉત્પાદન આધારિત પ્રોત્સાહક યોજના નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસથી શરૂ થતાં સળંગ પાંચ નાણાકીય વર્ષ માટે લાગુ થશે. આગામી નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં પ્રોત્સાહન લાભો આપવામાં આવશે. યોજના અનુસાર અરજદાર સતત પાંચ નાણાકીય વર્ષ માટે લાભો માટે પાત્ર હશે, પરંતુ એકત્રીસ માર્ચ બે હજાર અઠ્યાવીસના રોજ પૂરા થતા નાણાકીય વર્ષથી વધુ માટે પાત્ર રહેશે નહીં. જો માન્ય કંપની પ્રથમ વર્ષમાં વેચાણમાં નિર્ધારિત મર્યાદાને ઓળંગવામાં નિષ્ફળ જશે તો તેને તે વર્ષ માટે પ્રોત્સાહન મળશે નહીં. જો કે નિર્ધારિત વેચાણ પૂર્ણ કરવા પર કંપની આગામી વર્ષમાં નફા માટે પાત્ર બનશે. આ જોગવાઈનો ઉદ્દેશ્ય તમામ કંપનીઓ માટે સમાન રમતનું ક્ષેત્ર સુનિશ્ચિત કરવાનો અને રોકાણમાં એડવાન્સ પેમેન્ટ કરતી કંપનીઓના હિતનું રક્ષણ કરવાનો છે.
ભારત અને સંયુક્ત આરબ અમીરાત વચ્ચે સંયુક્ત લશ્કરી કવાયત ડેઝર્ટ સાયક્લોન બે હજાર ચોવીસ આજે રાજસ્થાનમાં શરૂ થશે. એક પખવાડિયા સુધી ચાલનારી આ કવાયતનો હેતુ શહેરી કામગીરીમાં શ્રેષ્ઠ પ્રથાઓ શીખી અને પ્રસ્તુત કરીને આંતર કાર્યક્ષમતા વધારવાનો છે. વિદેશ મંત્રાલયે કહ્યું છે, સંરક્ષણ ક્ષેત્રમાં દ્વિપક્ષીય સહયોગના સંભવિત ક્ષેત્રો સંરક્ષણ સાધનોનું ઉત્પાદન અને વિકાસ છે. સશસ્ત્ર દળોની સંયુક્ત કવાયતો, ખાસ કરીને નૌકા કવાયત, વ્યૂહરચના અને સિદ્ધાંતો પર માહિતીની વહેંચણી, મધ્યવર્તી જેટ ટ્રેનર વગેરેના સંદર્ભમાં ટેકનિકલ સહયોગ છે. ભારત સંયુક્ત આરબ અમીરાત સંયુક્ત વાયુસેનાની પ્રથમ કવાયત સપ્ટેમ્બર બે હજાર આઠમાં અબુધાબીના અલ દફરા બેઝ પર થઈ હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નાગરિકોને નમો એપ પર જનમન સર્વેક્ષણ કરવા અને છેલ્લા દસ વર્ષમાં ભારત દ્વારા હાંસલ કરેલી પ્રગતિ અંગે તેમના મંતવ્યો શેર કરવા વિનંતી કરી છે. એક સંદેશમાં પ્રધાનમંત્રીએ લોકોને જનમન સર્વે હેશટેગનો ઉપયોગ કરીને તેમના પ્રતિસાદ સીધા તેમની સાથે શેર કરવા જણાવ્યું હતું. સર્વે લોકો માટે રાષ્ટ્રની પ્રગતિ અને વિકાસ પર પોતાનો અભિપ્રાય વ્યક્ત કરવા માટે એક ઉત્તમ પ્લેટફોર્મ છે. ભાજપ પ્રમુખ જેપી નડ્ડાએ કહ્યું કે લોકો સરકારી યોજનાઓ, તેમના મત વિસ્તારમાં વિકાસ કાર્યો અને સંસદની કામગીરી જેવા વિવિધ વિષયો પર તેમના પ્રતિભાવો શેર કરી શકે છે. બાંગ્લાદેશમાં ઢાકાની અદાલતે નોબેલ એવોર્ડ વિજેતા ડોક્ટર મુહમ્મદ યુનુસ અને ગ્રામીણ ટેલિકોમના ત્રણ ટોચના અધિકારીઓને શ્રમ કાયદાના ઉલ્લંઘન બદલ છ મહિનાની જેલની સજા ફટકારી છે. કોર્ટે દરેક આરોપીને ત્રીસ હજારનો દંડ પણ ફટકાર્યો છે. દંડ ન ભરે તો વધુ પચીસ દિવસની સામાન્ય કેદ ભોગવવી પડશે. મહિલા ક્રિકેટમાં આજે ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે ત્રીજી એક દિવસીય મેચ રમાશે. મેચ ભારતીય સમય મુજબ બપોરે દોઢ વાગે શરૂ થશે. ઉલ્લેખનીય છે કે ત્રણ મેચની શ્રેણીમાં ઓસ્ટ્રેલિયાએ બે શૂન્યની અજેય સરસાઈ મેળવી લીધી છે. ઇઝરાયેલની સુપ્રીમ કોર્ટે પ્રધાનમંત્રી બેન્જામિન નેતાન્યાહુ સરકાર દ્વારા પસાર કરાયેલા વિવાદાસ્પદ કાયદાને ફગાવી દીધો છે. આ કાયદામાં હાઈકોર્ટની કેટલીક સત્તાઓ પાછી ખેંચી લેવામાં આવી હતી. વિવાદાસ્પદ કાયદા સામે દેશમાં મહિનાઓ સુધી વિરોધ પ્રદર્શનો થયા હતા. આ કાયદો નેતાન્યાહુ પાર્ટી અને રાષ્ટ્રવાદી ગઠબંધન ભાગીદારો દ્વારા પ્રસ્તાવિત વ્યાપક ન્યાયિક સુધારાના ભાગરૂપે રજૂ કરવામાં આવ્યો હતો. અદાલતે આ કાયદાને લોકશાહી રાષ્ટ્રના મૂળભૂત માળખાને ગંભીર અને અભૂતપૂર્વ નુકસાન પહોંચાડનાર ગણાવીને ફગાવી દીધો છે. નેતાન્યાહુ લિકુડ પાર્ટીએ સુપ્રીમ કોર્ટના નિર્ણયને દુર્ભાગ્યપૂર્ણ ગણાવ્યો છે. તેમણે કહ્યું છે કે આ નિર્ણય ખાસ કરીને યુદ્ધ વિરામ દરમિયાન લોકોની એકતાની ઈચ્છા વિરુદ્ધ છે. મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી બે દિવસ તમિલનાડુ, લક્ષદ્વીપ અને કેરળની મુલાકાતે છે. ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં વસ્તુ અને સેવા કર જીએસટી કલેક્શનમાં દસ ટકાના વધારા સાથે કુલ આવક અંદાજે એક પોઈન્ટ પાસઠ લાખ કરોડ રૂપિયાની થઈ છે. દેશમાં આજથી ચૂંટણી બોન્ડનું વેચાણ શરૂ થશે. આ મહિનાની અગિયારમી તારીખ સુધી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની ઓગણત્રીસ અધિકૃત શાખાઓમાંથી ખરીદી કરી શકાશે. ભારત અને સંયુક્ત આરબ અમીરાત વચ્ચે સંયુક્ત લશ્કરી કવાયત ડેઝર્ટ સાયક્લોન બે હજાર ચોવીસ આજે રાજસ્થાનમાં શરૂ થશે અને મહિલા ક્રિકેટમાં આજે ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે ત્રીજી એક દિવસીય મેચ રમાશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.